અમદાવાદમાં દારૂડિયાઓને પકડવા પોલીસે જાહેર કરેલા 200 રૂપિયાના ઇનામની અસર પ્રથમ દિવસે જ જોવા મળી છે. 24 ડિસેમ્બરે એક જ દિવસમાં અમદાવાદ શહેરમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ અંતર્ગત કુલ 39 લોકો પર ફરિયાદ નોંધી ધરપકડ કરવામાં આવી છે. ખુદ અમદાવાદ પોલીસ એવું સ્વીકારે છે કે આ તો પોલીસ કર્મચારીઓ માટે જાહેર કરાયેલા ઇનામની અસર છે. અમદાવાદ પોલીસે ટ્વિટર પર લખ્યું કે અમદાવાદ શહેરમાં દારૂ પીને ગાડી ચલાવનારની ધરપકડ કરનાર પોલીસ કર્મચારીને 200 રૂપિયાના ઇનામની જાહેરાતની અસર જોવા મળી છે. તો આ ટ્વીટ સોશિયલ મીડિયા પર અમદાવાદ પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં લખવામાં આવ્યું છે કે અમદાવાદ શહેરમાં દારૂ પીને ગાડી ચલાવનારની ધરપકડ કરનાર પોલીસ કર્મચારીને રૂપિયા 200ના ઇનામની જાહેરાતની અસર. તારીખ 24/12/2023ના રોજ એક જ દિવસમાં અમદાવાદ શહેર ખાતે ડ્રિંક એન્ડ ડ્રાઈવ અંતર્ગત કુલ 39 લોકો ઉપર એફઆઈઆર નોંધીને ધરપકડ કરવામાં આવેલ છે. તો ખુદ આ વાતનો સ્વીકાર અમદાવાદ પોલીસે કર્યો.